હાલ હાલ, આ તો મજા આવશે. મેં હું તો લેસન કરતા ભૂલી ગયો. સાહેબ મને મારજે.
ભાઈ તને માર દે.
માર નતા હું મને આજે તો આવો.
હાલ ને. ના ના ના, બે દીધું.
મને
મામા ના બાએ દીધું મને.
મારતો ને, મારતો ને.
એ ભાઈ ગયા, આ બપોર સડ્યા હતા ભણવાના ગુડાનું આમ હાલ આમ.
હા બા, એ હું ન જવાનો.
આને કે
એમ નહીં, આ તારા હગા તારા ઉંમરના રહ્યા બધા નોકરીઓ કરે છે, તું નકરો ઠોઠ છો ઘોઘા જેવા.
મને એ હું ન જવાનો.
કાયમ મોઢે સડાયો છે, નકરો ભમોને ઠેરીએ લમાડ્યો છે. આ ભણવા જતો નથી, આને મૂકવા જાવ કે ડોબાને મૂકવા જાવું સારું?
એ ડોહા, તારા પ્રતાપમાં તા બગડ્યો છે, હું તો આને જીભતી હતી, ઉપરાણું તે લીધું તે.
એ બાપ, એ બા,
તે બગાડ્યો કે અને જાય તો 35 વર્ષનો થયો, આપણને ખબર હોય કે આ છોકરો નોકરી કરતે, આ તો એકલો નથી આને આવડતો. લા
એ બાપા, એ હું પમની ભણવા જાય, હજી હું નાયો નથી આજ બા.
અરે નાયાનો ના થા.
બા,
ઓલા સાહેબ નો ફોન આવ્યો તો તમારો છોકરો આખો દી રખડે છે, ભણતો નથી. એક એકડો આવડ્યો, એકડો આવડે છે ઠોઠિયા.
કોઈ પણ તે કાયમ કાંઈ કીધું જ નહીં, કીધું જ નહીં, નકરો મોઢે સડાવીને કાઢી જ મેલો.
પણ મને છોડો બા.
જા છોકરા આવજે. હા, કોઈ દી ભણવા ન ગયો. લા
બસ દરરોજ મારે બાંધીને જ લઈ જાઓ, બાંધીને જ લઈ જાઓ.
એ બા, એ બા, ન જાઉં.
કાયમ બાજી આને બાજી લઈ જાવ.
ઓય બાપા, એ હું ન જવાનો, હું ન જવાનો.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા. આ મેલા લુગડા થાય, હજી નવાર્યો છે તો આમ મેલા લુગડા કરીને જુએ.
હું કહેતો હતો કે આને મૂકવા જાવો, એની ડોબાને મૂકવા જાવું હારું, બાંધીને લઈ જાવો પડે કાયમ બાંધી.
ત્યાં તારા જેવો પાક્યો ડોબો.
મારા જેવો નહીં, તારા જેવો.
એ બા, એ બા, એક વાત કહું, એવું ભલે બા, એ હું આજ ભણવા ન જાઉં અને પોડલાનું બકલિયું ભૂલી આવું હો. મને પોડલા ભરીએ પોડલા.
એ બટા, ઈ તો મને ફોન માં હાલ પછી ને મારા દીકરા, જો એક મારી વાત. હા ભાઈ, સંતન મમ લઈ દઉં. હાલ હાલ બટા,
ના, મન ગોલો આપો તો જાઉં, ગોલો આપો તો જાઉં, ગોલો આપો.
જાય છે, જાય છે.
આજ ગોળો લાય.
બાપા, તમે ગુપો આપો, મારા બાએ ગોલો આપે. બા દો ને.
દઉં શું બટા, જો આ ચાર છે.
એ એકાદો દે, નકરા ગોલા દી ખાશે.
પાણી હોતે છે.
બા, એ ઘડીક લ્યો અને પછી આ હું જઈ આવું વયો તું અને તમારથી ગલે અહીંયા જાવ.
ના ના ના
જો આપણને કહે છે તમે ઘરે આવી વ્યા જાવ. લે હમણાં હું જાય.
હાલ બેટા, ડાયો ડાયો ડાયો, મારો કાનુડો ડાયો.
ના બા, એ બા, એ માં ઓલું હું ઓલે ખન પૈસા પેલા ખું લઈ લો તો જો આ પેલા.
આ નથી પૈસા.
લે કાંઈ નથી પડ્યું. આ મારો બેટો પણ આમ જો
એ બા, ઓય બાપા, એ બા,
લખણ ખોટો છે, એમ લખણ ખોટો, આમ ભણવું નથી આમ. હાલ
તારે મારવા માંડીને પેલા આવો માર્યો હોત ભણવાનો આવ્યો તો.
એ બા, એ બા, ઉભા લ્યો. એ હું તમને એક વાર્તા કહું, તમે ઉભા તો લ્યો.
એ તે ડોહા મોઢે સીધાયો તે.
એ બા, એ બા,
એ પેલા
ઓય બાપા, એ બાપા, એ બા, એ બાપા, હું વયો છું, તમે હવે મને મૂકી દો.
આ ઢાંકણું પડી તારું.
પેલા તારા તને મૂકવા જ આવો છે, મોયું નથી જાવું, તું રખડવા ગયો છે.
એ આ દફતરમાં ફર્યા બધુંય. આમ અલા ગોલા,
એ બા, એ મારે હંગા કરવા જવું, મને જવા દો.
બસ ત્યાર સુધી તને હંગવા જ નવરો નથી આવી. હે
શું કરું?
એ તું મૂકી દે, તું મૂકી દે ડોહા, તે જ મોઢે તારા બાપાને સડાયો છે.
તારા બાપાને તે પેલા સવારો, હું તો હોટલ જ માર્યો થતો કાયમ.
એ બાપા, એ બા, એ બા, બડી બાબુ હંગ જાઉં.
No, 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 no.
લો ભાગી ગયો ઈ.
ભાગી જાય ને એ વહુને કે એને કઈ સમજાવે તો એનેથી માનશે.
ઈ તો ભાગ્યો પણ મને ટાંટિયો લંગડો કરતો ગયો. અમારીને ક્યાં ગોતવો?
હવે એ તો ક્યાં ગયો છે એનું કઈ નક્કી જ નહીં. હવે હાલ હવે આપણે
નકરો મોઢે સડાયો, ભાગ્યા તે તો.
મેં નહીં તે સડાયો તો તે.
હે ભગવાન, મને કઈ હાહર્યું ભટકાણું હે. આ નાનપણમાં લગન જ ન કરાય, મારી જિંદગી બરબાદ થઈ જાય.
હાલ હવે હાલ.
માર ઘરવાળો મહણિયો અડધો ગાંડો છે.
એ બટા વહુ, એ ઓલો ભાગી ગયો.
તે મારી માં ડોશકી ભાગી ગયો હોય તો હું શું કરું? તારો છોકરો અડધો ગાંડો છે.
એ બટા ગાંડો નથી, એને હેને ભાગ નતો ને એટલે ભાગી ગયો, અને એને ભણવાના હેને બહુ સારું છે. હાલમાં દીકરા.
એ મારી માં ભૂતના પેટની ડોશકી, એ તું તો મને છેતરીને લાવી. એ તારું તો શાય નહીં હારું થાય. એ તને તો હડકાય ઓલા નરકમાં જગ્યા નહીં મળે. તા તો કે લે એ વહુ, મારો છોકરો તો બહાર ભણે છે, ઈ તો સંસ્કારી છે, ઈને તો બધું આવડે છે. તા તો મેં જોયું ને આયા આવીને, તા તો મહણિયો એના મામાના ઘરે બીજું ભણે છે. મારી તો જિંદગી બરબાદ કરી નાખી મારી માં. તારું શાય નહીં હારું થાય ભમરારી.
એ હમણાં પાડમાં એ અત્યારે ભલે બીજું ભણતો હોય એને નોકરી આવશે, નોકરી.
એ મારી માં મને એમ હતું કોલેજ કરતો હશે, તા તો મહણિયો બીજું ભણે છે.
એ મને મારી માં અને કા હું નડતી હોય તો મને મારી નાખ.
એ તને મારી મને શું મળશે મારી માં? હવે હાલો મહણિયાને ગોતવો જ પડશે ને, શું કરું? હાલો.
હાલ હવે હાલ. એ તો ગયો પણ મને પાડતો ગયો.
એ લાપુ, હાલ નહીં ચાલે એટલે કે મોડું થશે અને ચાપ તોડી નાખશે, આપણા પાટલા પાડી નાખશે. ભણવા હાલ. આ ઊભી લે. આ લાપુ, આ ઊભી લે. આ લાપુ,
એ ઠંડા, એ લફડી, એ ઊભી લે, ઊભી લે.
આ લાપુ, આ ઊભી લે. ઊભી લે. કૂતરો.
એ માં ભાઈ આયો, માં ભાઈ આયો.
આ ભાઈ, ભાઈ, ભાઈ.
મારી વાત સાંભળ. એ માર બાપાથી એ હું મુકાઈને ભાગીને આવતો રહ્યો. માર બાપા ની કે ભણવા જા, મેં કીધું ભણવા આજ હતી એમ કરીને તોય ન માને ને તે મારા બાને હું હાથકો માલીને પાલીને ભાગીને આવતો રહ્યો. અને મને ગાયો ગા છોડ, નકર મારા બાપા હમણાં હે ને.
સગલા, સગલા ને જો જો.
તમને આ મારો અમનો દબો લઈ લે.
એ મારી વાત સાંભળ, એ આપણે હે ને આજ ભણવા હાથી જવું અને કાલ દસ્યું હાલો ઓલા લીમડા હેઠે જઈને અને ઠેલુલિયું લમશું અને હે ને હું તમને ગોલા ખવાલીશ, મારે કાંઈ ગોલા છે.
મન દોલો દે દે.
સગલા, મને સગલા, સગલા.
હમણે તને આપું હો. આ પેલા મારી હાથ સાંભળ, મને એકલો ઘૂંટતા આવી ગયું અને હું તમને હે ને બધાને એકલો શીખવાડી હું.
પેલા મને તિલ્લા દેવા.
હાલો હાલો, એ ભાગી જઈ એ નિકાલે એ હાલ આગળ
એ હાલો હાલો.
એ મજા આવશે.
એ હાલ જે કેટલું હાલવાનું હે.
એટલે મને તડકો લાગે હે.
એ મને
મારા છોકરા, મારો બેટા હીરું ક્યાં વેચવા આયેલા છે? એક મારા બેટા રૂપિયા નથી દેતા.
એ હાલો હવે વાતું નહીં ખૂટે.
ઘણી વિપત્તુ આવે છે.
હા, એના ઇસ્કેલ મને તું લુગડા લઈ દીજે હો. તું મને લુગડા ન લઈ દે તો ઠેલા ઉપડાવે કાયમ.
એ આ કેટલાક પૈસા આવે એ પછી ખબર પડે, પછી લુગડા હું લઈ દઈશ તને.
તો ઓસ્કેલ તો લઈ દેવાય ને, ઓસ્કેલે નથી લઈ દીધા.
પણ એવું પણ વિપત્તુ કેટલી આવે પણ હીરું વેચી વેચી રૂપિયા નથી દેતા.
એટલે આય યા માર ભાઈ magno ની ઇન પા હતા.
એ રેખલી, મેં તાર ભાઈ મગના વાય નથરા કરતા, અમે તો આ જીરું વેચવા જેવી હી.
એ માર ભાઈ સોટલી હતો ઇન કા
એ મેં ઈને નથી ભાર્યો, અમે આમ થી આયા.
તમ કઈ પાસી આયા? એ રેખલી, એ આ સગનો મારો રોયો મોહણીએ રો ને ઈ જ બધાને બગાડે હે. એ ઈને ભણતા જ બાર પડ્યા, ઈ જ લઈને વઈ ગયો હોય છે. આ પણ શા વઈ ગયો બોલ? માર બાપા હવાના મન કે તું એને ગોતી આય.
એ હાલો હાલો આપણે હાલો.
આવડા ની તો ખોટા મુવા હે, ભારે હોય ને તોય ના પાડે એવા હે. આ કાઈ જરાય હારી ના નથી, ભલે ને બગાડતા હોય. એ હાલ ખાય ખા.
પેલા મારી દાવો.
કેટલી તાતી દ્યો
આ નકલો ગયેલો છે.
એ તું નાનો નીને
હવે માલો દા, હવે માલો દા.
લે એ હું એ માલી વાલી.
માલી તો આવે
હા હા,
એ દે એ દે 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 એ લાય તું એ લાય
આ નહીં હો, આ નહીં.
માલ જાય માલ દાયો.
આ તું દા ને
હા, હું જો તો આપણે આખા ગામમાં ગોતીને થાક્યા ને આયા ઠેરોડી રમી છે, જો તો ખરા તમે.
આનું શું કરવા? આને ભણવા ગુજા અને ઠેરોડિયા રમે હે.
હે ભગવાન, એ બેરા તમારે જે આજે જ વેકેશન ખુલ્યું છે ને તમે આજે જ ભાટકવા બી આયા, તમને શરમ નથી થાતી?
એ બા, એવું કાલથી ભણવા આવ્યો છે, મને આજનો જે સેલુલિયા લમવા દે ને મારા ભાઈ બન હાલે.
એ ભાઈબંધ જેવા છો, ભૂંડા લાગો છો, એ રખડવા ન જવાય. આ મારો ઓલા જેવો આખો ગૌઢો થયો તોય ઠેરોડી રમે છે આટા વગરનો.
અને આ ઠીંગુડિયો ઠીંગુડિયો ભણવા જાય, ભણવા આમ ભણવા જાય નકરો આમ.
એ બા, એ મારા ભાઈ બંને મારો બા.
આખો દી નકરી આ ઝાડવા હેઠે નકરું રમવું હે.
હા, હું આ ડોશી તમારા હારની થઈ તોય મારી માં ઠેરોડી રમે છે, ભણવાની ખબર ન પડતી ડોબા જેવી
તારા બાપા એકલો શીખડાયો કે નકરા ઠેરોડા કૂટવા આવી છો તું અહીંયા?
એ બા, માર બેન પનીને કઈ કહેતા જ નહીં તમે.
તા પેટની.
હું બેન પડી?
હા, અમે બધા હાલે લમી ભણવા દાવી.
હાલો બેરા, હું તમને ભણવા મૂકવા આવું નિહારે.
હા હા, હું ના દાવાનો
એ બેરા, તમને એક વાત કહું, એ તમે ભણવા જાશો ને તો મેં મારા બાપુ આરે આવડો મોટો ઓલો હું લોલીપોપ મગાયો હે. હાચી કા? હાલો, હું તમને લોલીપોપ આપીશ.
આપ આવશે તેથી ભણવા આવ્યો દેશો.
હા, ના એ ના, કાલે જ મારા પપ્પા આવવાના છે.
હું આજ ખાલી લમું.
હાલો હાલો, હું તમને
એ મેરી મને લમવા દે ને,
ના રમવું નથી. હાલો ભણવા હાલો.
મારે તું આવલી ગયો હે. એ ભાઈબંધ,
એ આવજો તમને.
હાલો બા.
એ ભાઈબંધ, એ કાલ આપણે હેલું લે.
એ હા,
હાલ આપણે લઈ હાલો.
અરે અરે, તો ઈ તો જો.
એ આ બે માલી.
એ આટલા ચાર મારી તો.
એ
આમ તો જો આમ આ છોડીને હું આખા ગામમાં ગોતી ગોતીને થાકી અને મહોણીયો આયા રમે હે.
Oh no!
એલા તને ભણવા જવાનું કીધું તું ને, હાલ તો આયા રમવા વી આયા, ભણવા થા હાલ.
મારા
એ આજ તું ઘીરે આયલા જો તું બાપા મારે ઈ તને.
ના ના, બાપાને નો કહેતી, મને મારશે.
એ તને ભણવા કાઢ્યો તો આયા રમવા નતો કાઢ્યો.
મારે મને પેટમાં દુખે છે એટલે.
કોઈ હોય આમ તો જો મારો રોયો કેવા બાના કાઢે હે. આજ ભણવા જવાનું છે નિશાળ ખુલી, એ તમે આજ નહીં જાતો કેદી જાશું? એ દયા, તું એને લઈને ઘીરે જાતો. હાલ હાલ તો આજ ઘીરે હાલ, માર મારીને તોય નાખજે, ભણવા ન જાય.
ના ના ના.
અને તું મારા રોયા 35 વરાનો છો તું.
મારા.
આ મારા ભગવાન, આ છે એટલા બધા આવા ગાંડા છે, આમ ભણવા વેતી ના થાવ ને.
એ હું હજુ પેલો જ ભણું છું, નાનો જ છું.
હે ભગવાન, આ સાહેબ કેટલા કંટાળતા હશે તમારથી. અમે તમને હાંસવી નથી શકતા. અને મારો રોયા, તું કાં ભાગી ગયો? તું કેમ ભાગી ગયો?
ઈ કાળો રમી જાય કે
તને મેં કીધું તું ને હે કે ભણવા ભેગી ન થઈ જાજે એમ કીધું તું. તો કારે ખડવા આવ્યો આવડે ની તારે?
ઈ મારે છે નીકળવા.
આમ ભેગો થા, ભણવા વઈ ચાલ, ભણવા વયો જાજે. અને હાલ તું આમ હાલ, પેલા તને ચા પાણી તૈયાર કરું પછી ભણવા મોકલાવ. કેવો રખડેસ કેવો એ તું આ બટકા જેવો છો તું, ભણને તો તને કાંઈક નોકરી મળે. એ તું કાંઈ ધંધો નહીં કરી. હાલો ભેગો થા.